નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કિન્નર ભાગ વીસ. રાહુલ ઉર્ફે અહેમદ સુલેમાન એ કોઈકની ગાડીમાંથી ચોરી કરેલું એપલનું લેપટોપ વેચીને નવું સ્પ્લેન્ડર ખરીદે છે ને નવા કપડાં ખરીદે છે. નવી મળેલી ફ્રેન્ડને ફસાવવા માટે પોતે પણ અમીર છે એવો દેખાડો કરે છે. બીજા દિવસે સુલેમાન નવા કપડાં પહેરી નવું બાઇક લઈ કોલેજમાં ગેટ પર વહેલો આવી જાય છે ને થોડીવારમાં કિન્નર રીટા ઉર્ફે રૂખસાર પણ મસ્ત બ્લેક શોર્ટ કપડામાં લાગી રહી ને આવે છે. એ આજે ખૂબ જ સુંદર લાગી રહી હતી. સુલેમાન રૂખસારની ગાડી જોઈ મનમાં ખુશ થાય છે ને વિચારે છે કે મેરી તો લોટરી નીકલ ગઈ બોસ. હાય સુલુ. હાય, હું ક્યારનો તારી જ રાહ જોઈ રહ્યો હતો. ઓહ એમ, ઓકે, તમારી બાઇક અહીં મૂકી દો ને ગાડીમાં લોંગ ડ્રાઈવ જઈએ. ઓકે. ને સુલેમાન બાઇક કેન્ટીન આગળ મૂકી રૂખસારની પાસે ગાડીમાં બેસે છે ને રૂખસાર પૂછે છે કે સુલુ બેબી, તું શું બિઝનેસ કરે છે? મારા ડેડીને જ્વેલર્સની બહુ મોટી શોપ છે, એટલે આપણે તો બોસ બસ જલસા જ કરવાના. ઓહ નાઇસ. ને રૂખસાર, તારા ડેડા શું કરે છે? મારા ડેડની સિંગાપુરમાં ડાયમંડની ફેક્ટરી છે. હું એકને એક જ છું. ને સુલેમાનના મનમાં તો જાણે એ હવામાં ઉડી રહ્યો હોય એવું લાગ્યું. ને સુલેમાન કહે છે, રૂખસાર, તું શું મારી સાથે લગ્ન કરીશ? આપણી કાસ્ટ પણ એક જ છે ને હું પણ મોટા જ્વેલર્સનો માલિક છું. હા બેબી, વિચારું છું. સુલેમાન, કાલ આપણે ગેસ્ટ હાઉસમાં જઈએ. આ સાંભળીને સુલેમાન તો ખુશ થઈ ગયો. આજ સુધી કોઈ છોકરીએ સામેથી આવું નહોતું કહ્યું. બધી છોકરીઓને એમના વિડીયાઓ વાયરલ કરવાની ધમકીઓ આપીને જ ગેસ્ટ હાઉસમાં લઈ જતો હતો. જમના માસીએ સુલેમાન માટે પાકો પ્લાન બનાવી રાખ્યો હતો. બસ રીટાને કાલનો દિવસ સાચવી લેવાનું હતું. આ બાજુ જીનલના ઘરમાં આવવાથી ઘરમાં રોનક આવી ગઈ હતી. પહેલાં સાવ ઉજ્જડ ને નિરાશ લાગતો આ બંગલો હવે વહુના આવવાથી ખીલી ઉઠ્યો હતો. આજે જીનલ સવારે વહેલી ઉઠી કિચનમાં નાસ્તો બનાવી રહી હતી. જીનલે નાસ્તામાં મિક્સ ભજીયા બનાવવા માટે બેસન પલાળી કાંદા ને બટાકા લઈ સોફામાં બેઠી ને ફટાફટ બધી તૈયારી કરી. બીજી બાજુ ચા પણ મૂકી દીધી ને બીજી સગડી પર પેન મૂકી ભજીયા ઉતારવા લાગી. એને ખબર હતી કે હવે ફેમિલી જાગશે ને મિતાલીને જયને બેડરૂમમાં ભજીયાની સુગંધ આવી એટલે ઉઠીને નીચે આવ્યા. અરે બેટા, તું આટલી આટલી વહેલી ઉઠી કિચનનું કામ કરે? Good morning mom dad. Good morning બેટા. સમીરે કહ્યું, જોયું મારી બીજી દીકરી કેટલી હોશિયાર છે. તું ઉઠે એ પહેલાં ઉઠી ગઈ ને મનપસંદ નાસ્તો બનાવી નાખ્યો. જય ને સીમા પણ નીચે આવે છે ને જીનલ પાંચ પ્લેટ ભજીયા ડાઇનિંગ ટેબલ પર મૂકે છે ને બીજી પ્લેટમાં તળેલા મરચાં ને કાંદા લાવે છે ને બધાને માટે ચાના કપ લઈને પણ ફેમિલી સાથે નાસ્તો કરવા બેસે છે. ને સમીર ને મિતાલી તો જીનલના વખાણ કરતા થાકતા જ નથી. ને સીમા પણ કહે છે, ભાભી, કાલથી હું પણ કિચનમાં તમારી સાથે આવીશ. મને પણ રસોઈને નવા નવા નાસ્તા બનાવતા શીખવાડજો. ઓકે સીમા, પણ પહેલાં આ લાસ્ટ યર ભણતર પૂરું કરી લ્યો, પછી શીખજો. હું હવે અહીં જ છું ને. મિતાલીએ કહ્યું, બેટા, તારે ખોટું આટલું વહેલા નહીં ઉઠવાનું, હું છું ને, બધું કરી લઈશ. ના મમ્મી, તમે આખી જિંદગી કર્યું જ છે ને, હવે મારો વારો. તમે વહેલા જાગી કામ કરો કિચનમાં તે હું પડી રહું એ સારું ના લાગે મમ્મી. મને માએ બધું શીખવાડ્યું છે. એ સારી વાત છે, પણ તું પણ મારી દીકરી જ છે. તું ઘરનું કામ કરે એ મને ના ગમે. એટલે વચ્ચે જ સમીર બોલ્યો કે જીનલ, તારા મમ્મી સાચું કહે છે. હજી તારી હરવા ફરવાના દિવસ છે ને તું કામ કરે એ મને પણ નહીં ગમે. જઈએ કહ્યું, પપ્પા, મને શેર માર્કેટનો અનુભવ છે તો મને એક ઓફિસ લઈ આપો તો હું પણ કામ કરું. હા ચોક્કસ, તું જગ્યા જોઈ લે કે કયા ધંધો ચાલે એવો છે ને બિઝનેસની માહિતી લઈ લે એટલે તને આઈડિયા આવે કે કઈ રીતે ને કઈ કંપનીઓ સાથે બિઝનેસ કરવો. ઓકે પપ્પા, હું આજે જ જઈ આવું. ને જીનલે કહ્યું, સીમાબેન, હવે તમે એક્ટિવા લઈને જશો તો પણ વાંધો નહીં. પેલા સુલેમાનને રીટામાસીએ એમની જાળમાં ફસાવી લીધો છે. કાલે તો એ જેલ ભેગો થઈ જશે. Thank you ભાભી, તમે તો મારું મોટું ટેન્શન દૂર કરી નાખ્યું.
જય તૈયાર થઈને માર્કેટમાં નીકળે છે બિઝનેસને અનુકૂળ ઓફિસ શોધવા ને નવી કંપનીઓમાં ઇન્ક્વાયરી પણ થઈ જાય. સમીરને મિતાલી હિંચકે બેઠા વાતો કરે છે. મિતાલી કહે છે કે હવે સીમા પણ વીસ વર્ષની થઈ, એના માટે પણ ક્યાંક સારો મુહૂર્તિયો શોધવો પડશે ને? હા, મેં મારા મિત્રને કહી જ રાખ્યું છે કે સારું ઘર ને સારો છોકરો હોય તો બતાવજો. અહીં આપણો સમાજ નહીં એટલે બીજા તો કોઈને કહેવાય નહીં. હમ એ તો બધું ભોળાનાથ પાર પાડશે. આ જોને, જે દીકરો પાછો મળવાની કોઈ આશા નહોતી ને ભગવાને એ વહુ સાથે પાછો આપ્યો. એ પણ કેટલી ગુણવાન વહુ છે. મોટા ઘરની દીકરી છે પણ જરાકેય ઘમંડ નથી ને હોશિયાર પણ કેવી ને એક ટેક્સી એમના આંગણામાં આવી ઊભી રહે છે ને એમાંથી લલિત ને આશા મિતાલીના ભાઈ ભાભી ઉતરે છે. ઓહ, ઘણા દિવસે ભાઈ ભૂલો પડ્યો. હા, આજ ફ્રી હતો એટલે થયું કે મિતાલીને મળી આવીએ. બધા ઘરમાં આવ્યા એટલે જીનલ બધાને પાણીના ગ્લાસ આપી ગઈ ને મિતાલીએ કહ્યું, જીનલ, આ જયના મામા ને મામી છે. આશા તો પહેલાં હતી એવી જ હતી બળેલી. તે હે મિત્તલબેન, આ કોણ છે? આપણા જયની વહુ. અરે પણ જય તો ક્યાંક ભાગી ગયો હતો ને? એ ક્યારે આવ્યો ને લગ્ન પણ કરાવી દીધા? અમને બોલાવ્યા પણ નહીં તમે તો. મિતાલીએ કહ્યું, ભાભી, જયે લવ મેરેજ કર્યા છે, પછી ક્યાં બોલાવવાનું? ને જીનલ બધા માટે ચાના કપ આપી જાય છે. લલિતને જોબ ને ઘર સમીરે બધું સેટ કરી આપ્યું હતું. પણ લલિતને આશા વર્ષમાં એક જ વાર આંટો મારતા, એ પણ ત્યારે કે જ્યારે કંઈ જરૂર. જીનલે કિચનમાં રસોઈ બનાવવાની તૈયારી કરી લીધી. આશા તો જીનલની સુંદરતા ને એણે પહેરેલા હીરાના ઘરેણાં જોઈને બળી ગઈ ને મિતાલીને પૂછ્યું, આ વહુ તો મોટા ઘરની લાગે છે મિતાલીબેન, ક્યાંની છે? ભાભી, એ બેંગ્લોરની છે ને એના પપ્પાની એકની એક દીકરી છે. બેંગ્લોરમાં એના પપ્પાનું ડાયમંડનું કારખાનું છે. ઓહો, લ્યો તમે તો ભારે નસીબદાર કે આવી વહુ મળી. ને આશા લલિતને આંખના ઈશારાથી કંઈક કહે છે એટલે લલિત અચકાતા બોલ્યો કે જીજાજી, એક કામ હતું. હા, બોલને ભાઈ. મુંબઈમાં આવે પાંચ વર્ષ થઈ ગયા ને હજી ભાડાના મકાનમાં રહીએ છીએ, તો વિચારું છું કે પોતાનો ફ્લેટ લઈ લઉં. હવે સેલરી પણ વધી છે એટલે ઈ એમ આઈની ચિંતા નથી, બસ ત્રીસ લાખ ડાઉન પેમેન્ટ ભરવાનું છે, જો તમે ઉછીના આપો તો કામ થઈ જાય. ને સમીર કંઈ બોલે એ પહેલાં જ મિતાલી બોલી, આમ તો આપત ભાઈ, પણ મારા જયનો નવો બિઝનેસ ચાલુ કરે છે એટલે એણે કાલે જ ધંધામાં નાખવા બે કરોડ રૂપિયા આપી દીધા. ને સમીરે પણ વાતમાં સૂર પુરાવ્યો, હા લલિત, તું થોડો મોડો પડ્યો. ને આશાનું મોઢું તો સડી ગયું. જીનલે કહ્યું, મમ્મી, મહેમાનને લઈ ટેબલ પર આવો, જમવાનું પીરસી દીધું છે. આશા બોલી, ખોટી તકલીફ લીધી. ના રે મામી, એમાં તકલીફ શેની? ને બધા જમવા બેઠા. લલિતનો મૂડ ઓફ થઈ ગયો ને આશાનું મોઢું સડી ગયું. ને બંનેને એમ હતું કે દર વખતની જેમ માંગીશું એટલા રૂપિયા મળી જશે. છેલ્લા પાંચ વર્ષમાં કેટલી વાર ઉછીના કહીને લલિત પૈસા લઈ જતો ને કદી પરત આપતો નહીં. એટલે સમીર હા કહે એ પહેલાં જ મિતાલીએ ભાઈને ચોખ્ખી ના જ પાડી દીધી. જમીને તરત જ આશાએ કહ્યું, ચાલો મોડું થાય છે. ને આશાએ માંડ પાકીટમાંથી સોની નોટ કાઢી જીનલને આપી, પણ જીનલે ના જ લીધી. એ પણ સાસુ જેવી હોશિયાર હતી. મામી, અમારે એવો રિવાજ નથી, મારા તરફથી કોક ગરીબને આપી દેજો. એટલે આશા શોભી પડીને બંને જણ નીકળ્યા. તરત જ મિતાલીએ કહ્યું, જીનલ, તું તો મારા જેવી જ છે. હા મમ્મી, હું કિચનમાંથી તમારા બધાની વાત સાંભળતી જ હતી ને હું પણ સમજી ગઈ કે મામા પૈસા માટે જ આવ્યા છે. સમીર બોલ્યો કે મિતાલી, આ વખતે તો મેં પણ નક્કી કર્યું હતું કે પૈસાની તો ના જ પાડવી. અત્યાર સુધી બહુ આપ્યું, હવે આપણે આપણા બાળકોનું જોવાનું. ને એમ વાત કરતા હતા ને જયને સીમા પણ આવી ગયા. એ બંનેને જીનલે જમવાનું કાઢી આપ્યું. હવે આગળની વાત જાણવા માટે સાંભળો ભાગ એકવીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.